એસ.ટી.ના ફિક્સ પગારના કર્મચારીઓની દિવાળી સુધરે એ પ્રકારનું એક વાત જે છે તે અત્યારે સરકારની ત્યાંથી સામે આવી રહી છે. રૂપિયા 10,000ની તહેવાર પેઝગી એડવાન્સ જે છે તે આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો કર્મચારીઓનો ઉત્સાહભેર તહેવારની ઉજવણી એ કરી શકે તે માટે થઈને Harsh Sanghavi એ આ નિર્ણય લીધો છે. સમાચારોમાં આગળ વાત એ Harsh Sanghavi ડેપ્યુટી સીએમ બન્યા છે. ડેપ્યુટી સીએમ બનતાની સાથે જ આજે આમ તો પહેલો દિવસ કહેવાય, પહેલા જ દિવસે એક મોટી જાહેરાત એમના દ્વારા કરવામાં આવી છે. એસ.ટી.ના ફિક્સ પગારના કર્મચારીઓની દિવાળી સુધરે એ પ્રકારનું એક વાત જે છે તે અત્યારે સરકારની ત્યાંથી સામે આવી રહી છે. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi એ સૌથી મોટો અને મહત્વનો નિર્ણય જે છે તે લીધો છે. કાર્યભારના પ્રથમ દિવસે જ સંઘવીની એસટી કર્મચારીઓને સૌથી મોટી ભેટ રૂપિયા 10,000ની તહેવાર પેઝગી એડવાન્સ જે છે તે આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણયથી હજારો કર્મચારીઓની દિવાળી જે છે તે સુધરી જવાની છે. સાથે જ તહેવારના સમયે આર્થિક જરૂરિયાત વધતી જતી હોય છે તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવેદનશીલ નિર્ણય કર્મચારીઓને આ મોટી રાહત આપશે. સાથે જ વાત કરીએ તો કર્મચારીઓનો ઉત્સાહભેર તહેવારની ઉજવણી એ કરી શકે તે માટે થઈને Harsh Sanghavi એ આ નિર્ણય લીધો છે. કર્મચારીઓને નિર્ણયને આવકારી તેમનો આભાર જે છે તે વ્યક્ત કરતા જોવા મળ્યા છે. ફિક્સ પગારના જે કર્મચારીઓ છે, કેટલાય કર્મચારીઓ છે કે જેની દિવાળી જે છે તે સુધરે તે પ્રકારનો નિર્ણય જે છે તે અત્યારે DyCM Harsh Sanghavi દ્વારા લેવામાં આવ્યો છે. કેટલા એવા કર્મચારીઓ જે છે કે જેમનો પગાર એ આ દિવાળી કે જ્યારે એ જરૂરિયાત પડતી હોય છે, પૈસાની જરૂર પડતી હોય છે, એમનું એ ઘર ગુજરાન ચલાવવા માટે પૈસાની વધારે જરૂર પડતી હોય છે, ત્યારે સ્વાભાવિકપણે કે એમની મદદ અથવા તો એમની એ સહાય જે છે એ કોણ કરે? તો એ સરકારમાંથી એ એડવાન્સ જે છે તેમના પૈસા આપવામાં આવતા હોય છે. ત્યારે આ પ્રકારની એક અત્યારે વાત સામે આવી રહી છે કે આ નિર્ણય જે લેવામાં આવ્યો છે એ નિર્ણયથી કેટલા એવા કર્મચારીઓ જે છે તેમના ઘરે એ દિવાળી જે છે તે સુધરી જવાની છે. ઉત્સાહ અત્યારે એસ.ટી.ના એ ફિક્સ પગારવાળા જે કર્મચારીઓ છે તે એમાં આનંદ જોવા મળી રહ્યો છે. અત્યારે ફિક્સ પગારના કર્મચારીઓ છે, આમ તો કહી શકાય કે એમની દિવાળી જે છે તે આ નિર્ણયથી સુધરી ગઈ છે. નાયબ મુખ્યમંત્રી બનતાની સાથે જ Harsh Sanghavi નો આ સૌથી પહેલો અને સૌથી મોટો નિર્ણય અત્યારે કહી શકાય કે કાર્યભારના પ્રથમ દિવસે જ એસટી કર્મચારીઓને આ સૌથી મોટી ભેટ જે છે તે એસ.ટી.ના કર્મચારીઓને આપી છે. 10,000ની તહેવાર પેસગી એડવાન્સ આપવાનો આ નિર્ણય જે છે તેને એસ.ટી.ના ફિક્સ પગારના જે કર્મચારીઓ જે છે તેમના દ્વારા પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।